SOG પોલીસે 170 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બીટુકુમાર પાંડે અને પ્રશાંત પ્રજાપતિની ધરપકડ કરી છે. એલએસડી ડ્રગ્સ અને હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપાયો. ડાર્ક વેબ પરથી ઓનલાઈન મંગાવાતું હતું ડ્રગ્સ. પોલીસે એક આરોપીને ફરાર જાહેર કર્યો. સુરત SOG પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં અઠવા વિસ્તારના નાનપુરા ગાંધી સ્મૃતિ પાછળથી એમડી ડ્રગ્સ સાથે આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. 170 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બીટુકુમાર પાંડે અને પ્રશાંત પ્રજાપતિની ધરપકડ કરાઈ છે. આ ડ્રગ્સ 10 ગ્રામ છે, પણ જેની કિંમત 42 લાખ રૂપિયા છે. 3 દિવસ પહેલા મંગાવ્યું ડ્રગ્સ. પાલનપુર પાટિયાની કૃષ્ણકુંજ સોસાયટીમાં હીરા વેપારીના ઘરે એસઓજીના સ્ટાફે ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન વેપારીના ઘરમાં કબાટમાંથી એલએસડી ડ્રગ્સની 9 પડીકી, 170 મિલીગ્રામ અને હાઇબ્રિડ ગાંજો મળી 42.65 લાખના નશીલા પદાર્થો મળી આવ્યા હતા. આ નશીલા પદાર્થો આરોપી વેપારી ડાર્ક વેબ પરથી મંગાવતો હતો. 3 દિવસ પહેલા એલએસડી ડ્રગ્સનું પાર્સલ બેંકોકથી આવ્યું હોવાનું જાણવા મળતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફે વેપારીને ત્યાં દરોડા પાડ્યા હતા. ડ્રગ્સનો વેપાર કરતા હોવાની પોલીસને શંકા. હાલમાં હીરા વેપારી પાર્થ કેતન મંદિરવાલાને ફરાર જાહેર કર્યો છે. પાર્થ મંદિરવાલા હાલમાં 29 મે થાઇલેન્ડ ગયો હતો. તેના પરિવારે જણાવ્યું હતું કે પાર્થ નશીલા પદાર્થનું સેવન કરે છે. પાર્થ દુબઈ, થાઇલેન્ડ હીરાના ધંધા માટે જતો હોવાની ઘરે વાત કરી હતી. ડ્રગ્સના વેપલાની આશંકા લાગી રહી છે. એલએસડીના 1 ગ્રામનો ભાવ 25,000 છે. 170 મિલીગ્રામ ડ્રગ્સ ઘરમાંથી મળી આવતા વેચાણ પર કરતો હોવાની શક્યતા છે. હજી ઘણી ચોંકાવનારી માહિતી સામે આવશે. પાર્થના પિતા હીરાના કારખાનામાં નોકરી કરે છે અને પાર્થ પરિણીત છે. મોટે ભાગે તે થાઇલેન્ડ અને દુબઈમાં ધંધા કામ અર્થે ફરતો હતો. મોડી રાતે પોલીસે પાર્થના પરિવારજનોની પૂછપરછ કરી હતી. એસઓજી પાર્થના મોબાઈલની ડિટેલ્સ અને પાસપોર્ટની તપાસ કરાય તો ઘણી ચોંકાવનારી હકીકતો મળી શકે છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
कल SOG को एक इंफॉर्मेशन मिली कि यहाँ पे पार्थ केतन मंदिर वाला करके एक अडाजन में रहता है और उसके घर है हाइब्रिड गांजा और एलएसडी का जत्था है। तो वहाँ SOG ने रेड की और हमको 21 ग्राम हाइब्रिड गांजा और 9 स्ट्रैप एलएसडी की मिली और उसका टोटल 65,000 का हाइब्रिड गांजा होता है और 42 लैक्स की एलएसडी है। टोटल 43 लैक्स का मुद्दा माल मिला है। जो पार्थ मंदिर वाला करके जो आरोपी है वो उसके घर नहीं मिला है और वो हमने जो हमारी इंफॉर्मेशन है उसके मुताबिक वो बैंकॉक में है और ये जो पूरा रैकेट है वो बैंकॉक से ही शायद चलाता था, ऐसा हमको शंका है और हमने उसको अभी पकड़ा नहीं है, लेकिन हमारी टीम कार्यरत है, उसको भी पकड़ लेगी। और ये रैकेट पूरा क्या था, कैसे वो वहाँ से माल मंगाता था, कैसे यहाँ किसको देता था, सोशल मीडिया का कैसे उपयोग करता था और डार्क वेब में कैसे ऑर्डर करता था, वो सब हम इंफॉर्मेशन निकाल के फिर आपको इन्फॉर्मेशन देंगे।